તો ચંડોળા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરીનો આજે પહેલો દિવસ પૂર્ણ થયો છે. જેસીબી અને ફોકલેન્ડ મશીનના પૈડા થંભી ગયા છે. કાલથી ફરી ચંડોળા તળાવ વિસ્તારમાં બુલડોઝર ચાલશે. સાહીઠ ટકાથી વધુ દબાણોને આજે દાદાના બુલડોઝરોએ ધ્વસ્ત કર્યા છે. એંશીથી વધુ બુલડોઝર, પોલીસ કર્મીઓ આટલા બધા જેમણે આ વિસ્તારમાં કામગીરી કરી છે અને ગત મોડી રાત્રિથી જ ચંડોળા વિસ્તારમાંથી દબાણ હટાવવાની આ મહાઝુંબેશની તૈયારી શરૂ કરી દેવાઈ હતી.
ચંડોળા તળાવ ખાતે ચાલી રહેલા રાજ્યના સૌથી મોટા ડિમોલેશનનો આજે પ્રથમ દિવસ છે અને આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આખો દિવસ ઝૂંપડાઓના ડિમોલેશન બાદ હાલમાં સાંજ પડી જતા ડિમોલેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. પ્રથમ દિવસે મોટા પ્રમાણમાં ઝૂંપડાઓનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. ચંડોળા તળાવ વિસ્તારમાં અંદાજિત પંદરસોથી બે હજાર જેટલા ગેરકાયદેસર ઝૂંપડા છે. આ ઝૂંપડાઓ પૈકી સાઠ ટકાથી વધુ ઝૂંપડાઓનું પ્રથમ દિવસે ડિમોલેશન કરવામાં આવ્યું છે અને અન્ય જે ઝૂંપડાઓ હજી બાકી રહી ગયા છે, કાચા પાકા બાંધકામો બાકી રહી ગયા છે, તેમનું આવતીકાલે ફરીથી ડિમોલેશન કરવામાં આવશે. હાલમાં આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે બુલડોઝરો છે તે એક લાઇનમાં ગોઠવાઈ ગયા છે અને જે પોલીસ અને અન્ય જે સુરક્ષા કર્મચારી હતા તેઓ પણ એક પછી એક પોતાનું સ્થાન છોડી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરતો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આજે દિવસમાં ગરમીમાં પણ સમગ્ર આખો દિવસ ડિમોલેશન ચાલ્યું હતું અને આવી રીતે પણ આવતીકાલે પણ ધમધમાટથી ડિમોલેશન ચાલવાની પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન મલય દવે સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, અમદાવાદ.
ચંડોળા વિસ્તારમાં આજે જે કાર્યવાહી શરૂ થઈ છે તેને લઈને એક મહત્વપૂર્ણ બેઠક પણ આજે યોજાઈ. અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ મુખ્યમંત્રીએ બેઠક યોજી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ડીજીપી વિકાસ સહાય બેઠકમાં ઉપસ્થિત રહ્યા અને ચંડોળા તળાવ ડિમોલિશન સહિતના મુદ્દે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાઈ, જેમાં ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કોર્પોરેશનના કમિશનર હાજર રહ્યા.